નમસ્તે, હું સીએસઆરમાં છું, એગ્રોસેલ ઇન્ડસ્ટ્રીઝ પ્રાઇવેટ લિમિટેડના સોશિયલ કોર્પોરેટ સોશિયલ રિસ્પોન્સિબિલિટી વિભાગમાં. અ, કા- સો- એગ્રોસેલના સ્થાપક એવા શ્રી કાંતિસેન શ્રોફ અને શ્રી મનોજભાઈ ગોહિલના નામે એગ્રોસેલે બે સ્કોલરશીપ લોન્ચ કરી હતી, જેમાં બન્ની પચ્છમના જે બાળકો છે, ખાસ એ વિસ્તારના, કારણ કે એગ્રોસેલનું કાર્યક્ષેત્ર એ છે, એટલે એમાં જે બાળકો છે જેમણે દસ પાસ કર્યું છે પાંસઠ ટકાથી વધારે ટકાએ અને જેમની આર્થિક સ્થિતિ એવી છે કે જેમનો જે વાર્ષિક આવક છે એ ત્રણ લાખ અથવા નીચે છે, એવા બાળકો માટે બન્ની પચ્છમ માટે. અને અ, પૂજ્ય કાકા એટલે કે કાંતિસેન શ્રોફનો વધારે ઝોક હતો એ સાયન્સ બાજુ હતો. એઓ ઈચ્છતા કે દરેક લોકો વિજ્ઞાનમાં રસ ધરાવે, વિજ્ઞાન વિષય રાખે ભણવામાં, એટલે એમના નામથી જે સ્કોલરશીપ છે એ સમગ્ર કચ્છના વિદ્યાર્થીઓ માટે આપણે ખુલ્લી રાખી હતી. અને એ સાયન્સમાં જ બારમું ધોરણ જેમણે સાયન્સ સ્ટ્રીમમાં પાસ કર્યું હોય એમના એ બાળકો માટે હતી. તો અ, પાંચ બાળકો સાયન્સ સ્ટ્રીમના, એટલે કાંતિસેન કાકાવાળું પારિતોષિક સ્કોલરશીપ, અને દસ બાળકો હતા જે મનોજભાઈ ગોહિલવાળી સ્કોલરશીપના વિજેતા બન્યા છે. Living and Learning Design Centre ખાતે આજે એક પ્રોગ્રામમાં તેમને મેડલ, એક પ્રમાણપત્ર અને પચાસ હજાર રૂપિયાનો ચેક આપવામાં આવ્યો છે. અ, આ- અમે એગ્રોસેલ પરિવાર તરીકે અમે ઈચ્છીએ છીએ કે આપણે જેમ બને એમ વધારે એવા લોકોને, એવા બાળકોને હેલ્પ કરીએ કે જેમની સ્થિતિ એવી છે કે માત્ર પૈસાને કારણે એમનું ભણતર અટક્યું છે, બાકી ભણવામાં ખૂબ જ તેજસ્વી છે. અને એગ્રોસેલનો અને એગ્રોસેલ સીએસઆરનો પણ એ કન્સેપ્ટ રહ્યો છે, એ હેતુ રહ્યો છે કે શિક્ષણ, આરોગ્ય અને આજીવિકા એ ત્રણેય મુદ્દા ઉપર અ, કામ થાય, કારણ કે લોકોને જેની જરૂર છે એ મુદ્દા ઉપર કામ થાય તો એ એનું રિઝલ્ટ આવે એ પણ સારું આવે અને લોકોની જિંદગીમાં થોડો બદલાવ આવે. અને આ જે પેઢી છે એમને જો માત્ર આર્થિક કારણને કારણે જો ભણતર અટકતું હોય તો એ ન અટકે અને આ રૂપિયા એમના આ ક્યાંક ને ક્યાંક એમની શૈક્ષણિક કારકિર્દી બનાવવા માટે કામ આવે. તો આ વખતે આપણે બે હજાર ત્રેવીસ ચોવીસના જે સ્કોલરશીપ વિજેતા લોકો છે એ પંદર બાળકો છે, જેમાં દસ બની પચ્છમના છે અને પાંચ સમગ્ર કચ્છમાંથી છે. તો આજે એમને અમે એવોર્ડ આપ્યો અને અમને ખૂબ ખુશી થઈ કે એ એમના માતા પિતા સાથે, પરિવારજનો સાથે અને શિક્ષકો પણ આવ્યા હતા, અ, બન્ની અને પચ્છમના આગેવાનો પણ આવ્યા હતા અને એગ્રોસેલના જે અ, ડિરેક્ટર છે, મેઇન ડિરેક્ટર છે એ અ, દીપેશભાઈ શ્રોફ પણ હાજર રહ્યા હતા. રામકૃષ્ણ સેવા મંડળના સ્વામીજી પણ હાજર રહ્યા હતા અને સાથી સંસ્થાઓએ પણ, વીઆરટીઆઈ અને રૂડા નામની સાથી સંસ્થા છે અમારી, એમણે પણ બહુ સપોર્ટ આપ્યો હતો. એનએલડીસી ટીમે પણ અમને બહુ સપોર્ટ કર્યો અને એમની જે ગેલેરી છે એ એ પણ બાળકોએ વિઝિટ કરી અને કચ્છની જે કલા છે એનો પણ પરિચય મેળવ્યો હતો. એટલે એકંદરે આજનો કાર્યક્રમ બહુ જ સરસ રહ્યો અને અમને પણ સંતોષ થયો કે બાળકોના ચહેરા ઉપર ખરેખર ખુશી હતી, એમના વાલીઓના ચહેરા ઉપર આનંદ હતો કે જે નાનકડો અટકાવ હતો આર્થિક એ થોડોક દૂર થયો એગ્રોસેલની મદદથી. આભાર.